શ્રી મોરડુંગરા પ્રાથમિક શાળા ખાતે કન્યા કેળવણી અને પ્રવેશ ઉત્સવ ઉજવાયો. આજરોજ તારીખ 27/6/2025ના રોજ શ્રી મોરડુંગરા પ્રાથમિક શાળા, તાલુકો દાંતા, જિલ્લા બનાસકાંઠા ખાતે પ્રવેશ ઉત્સવ ઉજવાયો હતો, જેમાં ગ્રામ વિકાસ કમિશનર શ્રી ડોક્ટર BM Prajapati, Shri HC Hadiyol, one પાલક માકડી તેમજ શ્રી રવિન્દ્રભાઈ ગમાર, દાંતા તાલુકા ભાજપ પ્રમુખ તેમજ સીઆરસી શ્રી હડાદ અને સીઆરસી શ્રી મંડાલી ઉપસ્થિત રહ્યા. કાર્યક્રમનું ખૂબ જ સફળ રીતે આયોજન રહ્યું. શાળાની દીકરીઓએ સ્વાગત ગીતથી શરૂઆત કરી અને બાલવાટિકા અને આંગણવાડીના બાળકોને કીટ વિતરણ કરી પ્રવેશ આપવામાં આવ્યો. આ સાથે જ ધોરણ 3થી 8ના બાળકોને સન્માનિત કરવામાં આવ્યા. શાળાની વિશિષ્ટતા અને સિદ્ધિઓની નોંધ કરી શ્રી ડોક્ટર BM Prajapati સાહેબે શાળાના શિક્ષક અને સ્ટાફગણને ખૂબ જ મહેનતુ ગણાવ્યા. આ સાથે જ અભિનંદન પણ પાઠવ્યા. આ પ્રસંગે શાળાના આચાર્ય શ્રી તેમજ સીઆરસી શ્રી રાજુભાઈ ધ્રાંગીએ પણ આભાર વ્યક્ત કર્યો. રિપોર્ટર પિયુષ પ્રજાપતિ, દાંતા.